હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું રસોડામાં ઉપયોગી એવી ટિપ્સ વિશે બતાવવાની છું, તો વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જરૂરથી જોજો. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. ઘણીવાર આપણે અડધી દૂધીનો ઉપયોગ થાય છે અને અડધી આપણે ફ્રીઝમાં મૂકી દેતા હોઈએ છીએ, તો ફ્રીઝમાં 2 દિવસમાં જ દૂધી એકદમ સુકાઈ જાય છે અને જે પ્લાસ્ટિકની પોલિથીન આવે છે તેમાં જો પેક કરીને મૂકીએ તો દૂધી એકદમ ચીકણી થઈ જાય છે. તો આ દૂધીને ફ્રેશ રાખવા માટે જે ફોઇલ પેપર આવે છે તે ફોઇલ પેપરથી તેના કટ કરેલા ભાગને આપણે કવર કરી લઈશું. તમે જોઈ શકો છો કે આ રીતે ફોઇલ પેપરને અડધું કટ કરી અને જે દૂધીનો કટ કરેલો ભાગ છે ત્યાં આપણે એકદમ ટાઈટ આ રીતે કવર કરી લઈશું. તો આ રીતે ફોઇલ પેપરથી કવર કરીને જો દૂધીને ફ્રીઝમાં રાખવામાં આવે તો તે 4થી 5 દિવસ સુધી એકદમ ફ્રેશ રહે છે. ત્યારબાદ આપણે જે નાસ્તામાં બિસ્કિટ ખાઈએ છીએ તો બાળકો ઘણીવાર આ રીતે અડધું પેકેટ આ રીતે ખુલ્લું મૂકી દે છે, તો ચોમાસામાં આ બિસ્કિટ હવાઈ જતા હોય છે. તો પેકેટમાંથી આ રીતે ખુલ્લા બિસ્કિટ ચોમાસામાં હવાઈ ન જાય તેના માટે જે ડબ્બામાં આપણે બિસ્કિટ મૂકીએ છીએ તે ડબ્બામાં આ રીતે 1થી 2 ચમચી જેટલી ખાંડ ભભરાવી અને ત્યારબાદ બિસ્કિટ મૂકી અને ડબ્બો બંધ કરી દઈશું. તો આ રીતે કરવાથી તમારા બિસ્કિટ એકદમ સરસ રહે છે. ત્યારબાદ માર્કેટમાંથી આપણે કૂકીઝ કે પછી વેફર લાવતા હોય છે તો તેના આ રીતે ડબ્બા આવે છે, તો તે ડબ્બાને આપણે ફેંકી દેતા હોય છે. તો આ ડબ્બાનો ઉપયોગ કેવી રીતે કરવો તે હું જણાવીશ. તો રસોડામાં આપણે વધારાની સ્પૂન કે પછી વધારાના ચપ્પા કે પછી આ રીતે કાંટા સ્પૂન આવે છે તે આપણે રાખતા જ હોઈએ છીએ. તો આ રીતે ડબ્બામાં તમે વધારાની સ્પૂન મૂકી શકો છો. તો આ રીતે જો તમારી પાસે વધારાની સ્પૂન કાં તો ચપ્પુ હોય તો આ રીતે તમે ડબ્બાનો ઉપયોગ કરી શકો છો. આ ડબ્બાને તમે ઉપરથી કલર કરીને ફ્લાવર પોટ પણ બનાવવો હોય તો બનાવી શકો છો. ત્યારબાદ માર્કેટમાંથી આપણે લીંબુ લાવીએ છીએ અને ફ્રીઝમાં મૂકી દઈએ છીએ તો લાંબા સમય સુધી ફ્રેશ નથી રહેતા અને લીંબુ સુકાઈ જતા હોય છે. તો લીંબુ એકદમ સરસ રીતે ફ્રેશ કેવી રીતે રહે તે હું જણાવીશ. તો પહેલાં તો લીંબુને ધોઈ અને એકદમ સરસ રીતે નેપકિનથી કોરા કરી લેવાના. ત્યારબાદ ન્યૂઝપેપર કે પછી પેપર નેપકિનને આપણે કટ કરી લઈશું અને એક એક લીંબુને અલગ રીતે આ રીતે ન્યૂઝપેપરમાં વાળીને ફોલ્ડ કરી લેવાનું છે.
અને જો તમારે લીંબુને આ રીતે પેપરમાં ફોલ્ડ ન કરવા હોય તો લીંબુને એકદમ સરસ રીતે ધોઈ અને નેપકિનથી કોરા કરી લેવાના અને ત્યારબાદ કોઈપણ તેલ લીંબુ ઉપર લગાવી અને લીંબુને એરટાઈટ ડબ્બામાં રાખી અને પછી ફ્રીઝમાં મૂકવાના. લીંબુને આ રીતે પેપરમાં ફોલ્ડ કરવાથી લીંબુમાં પાણીનો ભાગ ચૂસાઈ જાય છે અને તે લાંબા સમય સુધી ફ્રેશ રહે છે. હવે આ રીતે કોઈપણ બેગમાં તમે લીંબુ મૂકી શકો છો અને ફ્રીઝમાં લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. ત્યારબાદ ચોમાસામાં ઘરમાં માખી અને મચ્છર ખૂબ જ થઈ જતા હોય છે, તો માખી કે મચ્છર દૂર કરવા માટે તમારી પાસે કોઈપણ આ રીતે જે નકામો કપ હોય કે પછી બાઉલ હોય તે લેવાનો. આના સિવાય પ્લાસ્ટિકની કોઈપણ નાની ડબ્બી લેશો તો પણ ચાલશે. હવે બંનેમાં એક એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. ત્યારબાદ તેમાં 2થી 3 ચમચી જેટલું ફિનાઇલ ઉમેરવાનું છે. તો ફિનાઇલ તમે કોઈપણ કંપનીનું લઈ શકો છો. ચોમાસામાં જો ઘરમાં માખી આવે તો જરા પણ નથી ગમતું, તો આ ટિપ્સ તમે ચોક્કસથી ટ્રાય કરજો, જે ખૂબ જ ઉપયોગી છે. તમે ફિનાઇલ કોઈપણ કંપનીનું યુઝ કરી શકો છો. હવે લાસ્ટમાં આ કપમાં આપણે એક એક ફિનાઇલની ગોળી ઉમેરવાની છે. કપ કે પછી બાઉલ સિવાય તમે જો ડબ્બીનો ઉપયોગ કરશો તો ડબ્બીનું જે ઢાંકણ આવે છે તેની પર તમારે કાણા પાડી લેવાના. આ ટિપ્સથી મને ખૂબ જ સારું રિઝલ્ટ મળ્યું છે, તેથી મેં તમારી સાથે શેર કર્યું છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હવે કપને આપણે ફોઇલ પેપરથી કવર કરી લઈશું. તો એકદમ ટાઈટ રીતે તેને કવર કરી લઈશું, જેથી તે ખુલી ન જાય. હવે આ જ રીતે આપણે બીજું ફોઇલ પેપર લઈ અને બાઉલને પણ કવર કરી લઈશું. તમને મારી આ 5 ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ સારી લાગી તે ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. હવે ફોઇલ પેપરને આ રીતે કવર કરીને તમે તેની પર રબરિંગ પણ લગાવી શકો છો. હવે ફોઇલ પેપરને કવર કર્યા બાદ તેમાં ઉપરથી આપણે સોયની મદદથી કાણા પાડી લઈશું. તો આ રીતે કોઈપણ નકામો કપ, બાઉલ કે પછી ડબ્બીને આ રીતે કવર કરી અને તેની પર કાણા પાડી અને તમે જ્યાં પણ તમારે માખી અને મચ્છર થતા હોય, રસોડાની બારી પર, ડાઇનિંગ ટેબલ પર, બાથરૂમમાં, બધી જ જગ્યા પર તમે આ રીતે મૂકી શકો છો. 10થી 15 દિવસ બાદ તમારે ખોલીને ચેક કરી લેવાનું. જો ફિનાઇલની ગોળી ઓગળી ગઈ હોય તો ફરીથી આ જ સામગ્રી મિક્સ કરીને આ રીતે કપને કવર કરી અને મૂકી શકો છો. તો રસોડામાં કામ આવે એવી ઉપયોગી ટિપ્સ તમે તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો.
અને જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી ટિપ્સના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.